વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગુરુદ્રોહ કરનારો કઈ દુર્ગતિને પામે છે તથા તેણે તેનું શું પ્રાયશ્ચિત કરવું, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મવૈવર્ત પુરાણ કૃષ્ણ જન્મ ખંડમાં નંદરાયજીને કહે છે કે ગુરુણામ મંત્રદહ સ્વયં, અર્થાત કે ગુરુઓમાં મંત્ર આપનારા ગુરુ તરીકે હું સ્વયં રહેલો છું. ગૌભીલ ધર્મસૂત્રમાં મહર્ષિ ગૌભીલ કહે છે કે આચાર્યો શ્રેષ્ઠ ગુરુનામ, અર્થાત કે આચાર્ય એ સર્વશ્રેષ્ઠ ગુરુ છે. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે આચાર્ય વિજાનિયાન મામ, અર્થાત કે આચાર્યને મારા થકી પૃથક ન જાણતા. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે ગુરુનો મહિમા ગાયેલો છે. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના એંસીમા અધ્યાયના બત્રીસમા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સવૈ સત્કર્મણામ સાક્ષાત દ્વિજાતે રિહ સંભવઃ આદ્યો અંગ યત્રાશ્રમીણામ યથાહમ જ્ઞાનદો ગુરુઃ. અર્થાત કે આ સંસારમાં શરીરનું કારણ જન્મદાતા પિતા એ પ્રથમ ગુરુ છે. ત્યાર પછી ઉપનયન સંસ્કાર કરીને સત્કર્મોનું શિક્ષણ આપનારા બીજા ગુરુ છે, તે તો મારા જેવા જ પૂજ્ય છે. ત્યાર પછી જ્ઞાનો ઉપદેશ કરીને પરમાત્માની પ્રાપ્તિ કરાવનારા ગુરુ તો મારું જ સ્વરૂપ છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ અહીં સ્પષ્ટ રૂપે એવું કહેલું છે કે જે જ્ઞાન આપી પરમાત્માની પ્રાપ્તિ કરાવે છે, એ જ્ઞાનદાતા ગુરુ તરીકે તો હું સ્વયં જ રહેલો છું. એ જ અધ્યાયના એકતાલીસમાં શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એતદેવભી સત્શિષ્યૈઃ કર્તવ્યમ ગુરુ નિષ્કૃતમ યદ વૈ વિશુદ્ધ ભાવેન સર્વાર્થાત્માર્પણમ ગુરૌ. અર્થાત કે ગુરુ ઋણથી મુક્ત થવા માટે સત્શિષ્યોનું એટલું જ કર્તવ્ય છે કે તેઓ વિશુદ્ધ ભાવથી પોતાનું સર્વસ્વ અને શરીર પણ ગુરુની સેવામાં સમર્પિત કરી દે. આ પ્રમાણે ગુરુ ઋણથી મુક્ત થવાને અર્થે શિષ્યએ પોતાનું સર્વસ્વ ગુરુને અર્પણ કરી દેવું. તેતાલીસમાં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગુરોર અનુગ્રહેણૈવ પુમાન પૂર્ણ પ્રશાંતયે. અર્થાત કે એમાં શંકા નથી કે ગુરુદેવની કૃપાથી જ મનુષ્ય શાંતિનો અધિકારી બનીને પૂર્ણતાને પ્રાપ્ત થાય છે. જેના પર ગુરુ કૃપા હોય એ જ મનુષ્ય વાસ્તવિક શાંતિનો અનુભવ કરી શકે છે. જેના પર ગુરુ કૃપા નથી હોતી એને ક્યારેય પણ શાંતિ મળતી નથી. એ અર્ધ બળેલા કાષ્ઠની જેમ ગુંગવાયો ગુંગવાયો જ ફરતો હોય છે. શાસ્ત્રોની અંદર ગુરુદ્રોહને અર્થે પ્રવૃત્ત થનારા દુર્ગતિ પામે છે. અર્થાત કે જે પણ કોઈક મનુષ્ય ગુરુનો દ્રોહ કરે છે એ ભયંકર દુર્ગતિને પામે છે, એવા વચનો ઉપલબ્ધ છે. જેમ કે મનુ મહારાજ મનુસ્મૃતિના બીજા અધ્યાયના બસો ને છવ્વીસમાં શ્લોકમાં કહે છે, ગુરુમ વા બાલવૃદ્ધમ વા બ્રાહ્મણમ વા બહુશ્રુતમ અવમન્યેત યો મોહાત સ યાતિ નરકમ ધ્રુવમ. અર્થાત કે જે વ્યક્તિ મોહવશ ગુરુ, વૃદ્ધ, વિદ્વાન બ્રાહ્મણ અથવા બહુશ્રુત પુરુષોનું અપમાન કરે છે તે નિશ્ચિતપણે નરકને પામે છે. આ પ્રમાણે અહીં મનુ મહારાજ કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ ગુરુનું અપમાન કરે છે, ગુરુનો દ્રોહ કરે છે, એ નિશ્ચિતપણે નરકમાં જાય છે. ગરુડ પુરાણ પ્રેત ખંડમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે ગુરુદ્રોહી નરો યસ્તુ સરૌરવમ વ્રજેત ધ્રુવમ યાવદાભૂત સંપ્લવમ દુઃખમ ભુંક્તે સદારુણમ. અર્થાત કે જે મનુષ્ય ગુરુનો દ્રોહ કરે છે તે નિશ્ચિતપણે રૌરવ નરકમાં જાય છે અને પ્રલય સુધી ભયંકર દુઃખ ભોગવે છે. જે પણ કોઈ વ્યક્તિ ગુરુનો દ્રોહ કરે છે એ રૌરવ નરકની અંદર જાય છે અને પ્રલય પર્યંત ભયંકર દુઃખને ભોગવે છે. આ વાત ગરુડ પુરાણ પ્રેતખંડ પંચાવનમાં અધ્યાયમાં શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે કહેલી છે.
તે જ પ્રમાણે પદ્મપુરાણ ઉત્તરખંડ બસો ને પાંત્રીસમાં અધ્યાયના સોળમા શ્લોકમાં પુલસ્ત્ય ઋષિ કહે છે કે ગુરુ નિંદામ સમારભ્ય યો નરઃ કુરુતે સદા સ યાતિ નરકમ ઘોરમ યાવત ઇન્દ્રાશ ચતુર્દશ. અર્થાત કે જે મનુષ્ય સતત ગુરુની નિંદા કરે છે તે ચૌદ ઇન્દ્રોનો કાળ જેટલો સમય ભયંકર નરકમાં જઈને વસે છે. નિંદા પણ એક જાતનો દ્રોહ જ છે. તો જે લોકો પોતાના ગુરુની નિંદા કરે છે એ જ્યાં લગીન ઇન્દ્રનો સમય રહેતો હોય ત્યાં લગીન એ ઘોર નરકમાં જઈને દારૂણ દુઃખનો ભાજી થાય છે. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ જાણતા અજાણતા ગુરુનો દ્રોહ થઈ ગયો હોય તો એનું પ્રાયશ્ચિત શું કરવું? તો એ સંબંધમાં મનુસ્મૃતિ અગિયારમા અધ્યાયના બસો ને તેત્રીસમાં શ્લોકમાં મનુ મહારાજ કહે છે કે ગુરુઓ પ્રદુષ્ટ ચિત્તસ્તુ કૃત્વા ચાત્મ નિવેદનમ ત્રિરાત્રોપોષિત શુદ્ધો ગુરુણા શુદ્ધિમાપનુયાત. અર્થાત કે જે વ્યક્તિ ગુરુ પ્રત્યે દૂષિત ભાવ રાખે છે તેણે આત્મસમર્પણ કરી ત્રણ રાત ઉપવાસ કરવો અને ગુરુની પ્રસન્નતા દ્વારા શુદ્ધિ પામવી. આ પ્રમાણે જે પણ કોઈ વ્યક્તિએ ગુરુદ્રોહ કરેલો હોય એણે ગુરુની પાસે જઈને સર્વપ્રથમ પોતાનું આત્મસમર્પણ કરીને પોતાનો અપરાધ ક્ષમા કરાવવો અને ત્યારબાદ ત્રણ રાત્રિ પર્યંત એણે ઉપવાસ કરવાનો છે અને ગુરુની પ્રસન્નતા થાય એવી જ ક્રિયા કરવાની છે જેથી એની શુદ્ધિ થાય. આ પ્રમાણે મહર્ષિ મનુ મહારાજ આ વાત મનુસ્મૃતિમાં કહી રહ્યા છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયની અંદર કહે છે, ગુરુદ્રોહ કૃતમ પાપમ ગુરુ ભક્ત્યા વિનશ્યતિ ક્ષમાપનમ નમસ્કાર સેવયા ચ વિશેષતઃ. અર્થાત કે ગુરુદ્રોહથી થયેલું પાપ ગુરુ ભક્તિ, ક્ષમાયાચના, નમસ્કાર અને સેવા દ્વારા નાશ પામે છે. યાજ્ઞવલ્ક્ય ઋષિ કહે છે કે ગુરુનો દ્રોહ થઈ ગયો હોય તો ગુરુની પાસે જઈને ક્ષમા યાચના કરવાની છે, એમને નમસ્કાર કરવાના છે અને ત્યારબાદ એમની સેવા કરવાની છે. આ પ્રમાણે કરવાથી ગુરુની પ્રસન્નતા થાય અને પ્રસન્નતા થાય તો એ ગુરુદ્રોહથી મુક્ત થવાય. તે સિવાય ગુરુદ્રોહથી ક્યારેય પણ મુક્ત થવાય નહીં. માટે ભક્તો જીવનની અંદર ક્યારેય પણ આ જઘન્ય કાર્ય કરતા નહીં.
બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈશ્વરનો અપરાધ થઈ જાય ને તો એ દોષથી ગુરુ મુકાવે, પરંતુ જો ગુરુનો અપરાધ થઈ ગયો તો એ અપરાધથી ઈશ્વર પણ તમારી રક્ષા કરી શકતા નથી. આ સંબંધમાં રામચરિત માનસ ઉત્તરકાંડ કાકભૂષંડીજીનું ચરિત્ર અવલોકન કરવા યોગ્ય છે. કાકભૂષંડીજી એઓ જ્યારે કાગડાની યોનિમાં આવ્યા એના એકવીસ કલ્પ પહેલાની વાત છે, ત્યારે એઓ શૂદ્રની યોનિની અંદર હતા અને અયોધ્યામાં નિવાસ કરીને રહેતા હતા. પરંતુ એ વખતે અયોધ્યામાં દુકાળ પડ્યો એટલે એઓ અયોધ્યાનો ત્યાગ કરી ઉજ્જૈન નગરીમાં આવે છે અને એક બ્રાહ્મણની સેવામાં જોડાઈ જાય છે. બ્રાહ્મણ દેવતા ભગવાન શંકરના અનન્ય ભક્ત હતા અને આ એ બ્રાહ્મણ દેવતાની સેવામાં રહે છે. બ્રાહ્મણ દેવતાએ એના પર કૃપા કરી એને શિવ મંત્રની દીક્ષા આપી અને એ નિત્ય ભગવાન શંકરનું ભજન કરવા લાગ્યો, પરંતુ વૈષ્ણવોની સાથે દ્રોહ કરતો હતો. એના ગુરુએ એને સમજાવ્યો કે ભાઈ, તું આ અનુચિત કાર્ય કરે છે. ભગવાન શંકર અને ભગવાન શ્રીમન નારાયણ એઓ ગુણે કરીને એક અભિન્ન તત્વ છે, માટે તું એનો દ્રોહ ન કર. પરંતુ એ માનતો નથી. એક દિવસની વાત હતી, મહાકાલેશ્વરના મંદિરમાં બેઠો થકો આ ભગવાન શંકરના મંત્રનો જાપ કરતો હતો. એવા સમયની અંદર એના ગુરુ મંદિરમાં આવે છે. શાસ્ત્રોનો નિયમ છે કે જ્યારે ગુરુ તમારી પાસે આવે ત્યારે તમારે ઊભા થઈને, અર્થાત કે બધી ક્રિયા પડતી મૂકીને ઊભા થઈને એમનું અભિવાદન કરવાનું છે. પરંતુ આ ગુરુદેવનો અભિવાદન કરતો નથી અને હાથીની જેમ ત્યાં જ બેસી રહે છે. આ પ્રમાણે ગુરુનું અપમાન થયું એટલે ઈશ્વર એના પર ક્રોધાયમાન થાય છે અને ભગવાન શંકર એને શાપ આપતા કહે છે, રે દુષ્ટ, ધરાતલ પર હું ગુરુ રૂપે હું સ્વયં બિરાજમાન છું અને તે તારા ગુરુનું અપમાન કર્યું, ગુરુનો દ્રોહ કર્યો, માટે જા, હું તને શાપ આપું છું કે તારે બે હજાર જન્મ લેવા પડશે અને બે હજાર જન્મ પર્યંત તું તામસ યોનિની અંદર પ્રગટ થશે. આ પ્રમાણે જ્યારે ગુરુદેવે ભગવાન શંકરનો શાપ સાંભળ્યો ત્યારે ગુરુદેવનું મન દ્રવિત થઈ ગયું અને એઓ પોતાના શિષ્યના અપરાધોને ક્ષમા કરાવતા થકા ભગવાન શંકરની સ્તુતિ કરે છે અને ગુરુની સ્તુતિથી પ્રસન્ન થઈ ભગવાન શંકર એના અપરાધોને ક્ષમા કરે છે. આ પ્રમાણે ગુરુદ્રોહ કરવાથી કાકભૂષંડીજીએ એકવીસ કલ્પ પહેલા ભગવાન શંકરના સાપના ભાજી થવું પડેલું હતું. અને પછી એણે બે હજાર જન્મો પર્યંત તામસ યોનિમાં જન્મ લેવો પડેલો હતો. માટે ભક્તો, ભલા થઈને ક્યારેય પણ જીવનમાં ગુરુદ્રોહ કરતા નહીં, અન્યથા તમારે પણ ઘોર નરકમાં જવાનો વારો આવશે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.